ઝીરોની પણ સપોર્ટમાં તાકાત છે. એકડો લખાય ને, એક એ પહેલો ન્યુમેરિકલ છે ને, એકડો, એની એક કિંમત છે. એકડો લખાય એની કિંમત છે અને શૂન્ય લખાય તો એની કોઈ કિંમત નથી. પણ શૂન્યને ખબર છે અને એકડાને ખબર છે કે એકડાની પાછળ શૂન્ય લખાશે ને પછી જ એકના 10 થશે, બાકી નહીં થાય. આ પણ સિદ્ધાંત સમજજો. Supporting role is also very important. Zero છે ને એકડાને એક સપોર્ટ આપે છે, ત્યારે એકડામાંથી 10 થાય છે. એકડો હતો ને ત્યારે એની કિંમત એક જ હતી, પણ ઝીરોની કોઈ કિંમત નથી. પણ ઝીરો પાછળ એડ થયો ને એના લીધે આખી રકમ 10 થઈ ગઈ અને ટોટલ એકમાંથી 9 વધી ગયા. એટલે ઝીરો પણ કોઈક દિવસ એકડાને કહી શકે કે તારી કિંમત એકડો જ હતી, એને 9 ગણી મેં વધારી દીધી. એમ સારા સમાજના, અખંડ સમાજના વિકાસ માટે સપોર્ટિંગ ટીમ પણ મૂળ ઓર્ગેનાઇઝિંગ ટીમને, મૂળ વ્યક્તિઓને સહકાર આપવો એ સપોર્ટ રોલ પણ બહુ મોટો છે. અને પ્રમુખ સ્વામી મહારાજનો એક સિદ્ધાંત હતો, જે સિદ્ધાંત ઉપર મેં કહ્યું ને BAPS સંસ્થા આટલી વિકસી. પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા એક સિદ્ધાંત કહેતા કે જે વ્યક્તિને મુખ્ય નિમ્યા હોય જે તે ક્ષેત્રમાં, એકવાર એને નિમાયા, એકવાર એને એક સેવા મળી, પછી એની સાથેના બધા એને હંમેશા સહકાર આપવાનો. એ ભાવના તો રહેવી જ જોઈએ. એ ભાવના ના રહે ને તો તમે માણસમાં પણ ના ગણાવો. કે ભાઈ સમાજમાં વોટિંગ થયું હોય ધારો કે, અથવા તો ઇલેક્શન અને એક કમિટી નક્કી થઈ, એમાં કંઈક ઇલેક્શન થયો, અથવા તો જે રીતે એક પ્રમુખ નિમાયા, પછી તમે પ્રમુખની પદવીને અથવા તો જે કમિટી છે એ કમિટી જે નક્કી થઈ છે અથવા તો ઇલેક્ટ થઈ છે, એનું પદ, એની પ્રતિષ્ઠા, એની ગરિમા તમે જો ના જાળવી શકો તો તમે માણસમાં પણ નથી ને. Do you get my point or not? અને again I want to repeat this. એકવાર ઇલેક્ટેડ કમિટી, ઇલેક્ટેડ પ્રેસિડેન્ટ 2 વર્ષ માટે, 3 વર્ષ માટે, વોટેવર હોય, એની ગરિમા તો જાળવવી જ જોઈએ. તો જ તમે સામાજિક વ્યક્તિ થયા અને તો જ માણસ થયા. બધી જગ્યાએ તારે વિરોધ કરવાનો, બધી જગ્યાએ તું જ સાચો, બધી જગ્યાએ તું જ હોશિયાર. વ્યક્ત કર તારો અભિપ્રાય, ના નથી, પણ જે નિયુક્ત થયેલી વ્યક્તિઓ છે, સંસ્થાકીય રીતે જે નિમણૂક થયેલી વ્યક્તિઓ છે, એની જો પદ છે, એની જે પ્રતિષ્ઠા છે, એની ગરિમા તો સાચવવી જોઈએ કે નહીં? તારો વારો આવે 10 વર્ષ ત્યારે તું કામ કરી લેજે, અત્યારે સહકાર તો આપ. અને જો તું અત્યારે સહકાર નહીં આપે તો એ પણ યાદ રાખજે કે 5, 10, 15 વર્ષ બી તું પ્રમુખ બનીશ ને ત્યારે તું પણ સહકારની અપેક્ષા ના રાખીશ, કારણ કે તારે જયારે સહકાર આપવાનો હતો એક નાના સભ્ય તરીકે મુખ્ય કમિટીને કે પ્રમુખને, ત્યારે તે નથી આપ્યો.
આ થોડી સામાજિકની સાથે આધ્યાત્મિક વાતો છે, આધ્યાત્મિક ગુણ છે. સંપ એ સામાન્ય ગુણ નથી. અખંડ સમાજ રાખવો એ કઠણ છે, પણ આ સમજણ રાખવી પડે. અને એક વાત પણ તમે જાણી લેજો, ગમે તેટલો બુદ્ધિશાળી વ્યક્તિ હોય, એક વાર, બે વાર ને ત્રણ વાર એનો વિરોધ લોકો માને ને સમજે, પછી એની છાપ વિરોધી તરીકે પડી જાય, સમાજમાં એની કોઈ કિંમત ના રહે. એ પણ સિદ્ધાંત છે. Difference of opinion once, twice, thrice, લોકો સમજે આ બુદ્ધિશાળી છે, એના વિચારો સારા છે, બટ ડિફરન્સ ઓફ ઓપિનિયન પછી નક્કી થયેલી વાત, એમાં તમે સાથ સહકાર ન આપી શકો ને ભળી ના શકો, તો તમારી ઉપર લેબલ વાગી જાય કે આ માણસ વિરોધી છે. ડિફરન્સ ઓફ ઓપિનિયન પડે પછી તમારા અભિપ્રાયથી જુદો અભિપ્રાય નક્કી થઈને એક આ રીતે કામ થઈને એમાં તમે સહકાર આપવા માંડો, તો તમારી માટે લોકોને માન ઉપજે કે એનો અભિપ્રાય એના કરતા જુદો હતો, પણ એકવાર નક્કી થયું તે માણસ ભળી ગયો, એ માણસે સહકાર આપ્યો, તો તમારી કિંમત ખૂબ વધે. આમાં તમે બુદ્ધિશાળી ઠરો પણ સાથે વિરોધી પણ ઠરો, અને કિંમત વ્યક્તિની બુદ્ધિથી નથી થતી. બુદ્ધિશાળી તો પૃથ્વી પર બહુ છે. હું તો જ્યારે કોર્પોરેટ્સમાં વાત કરું છું, I talk in corporates and national, international seminars, I very clearly tell them કે nobody has the right to inflate his ego, because every third person sitting besides you is more intelligent or talented than you. કોઈએ બુદ્ધિનું માન રાખવાની જરૂર નથી. સમાજમાં દર ત્રીજો વ્યક્તિ તમારા કરતા બુદ્ધિશાળી છે જ, કોઈને કોઈ ક્ષેત્રમાં અથવા ઓવરઓલ પણ છે, અને કાં તો તમારી કરતા કોઈ કળામાં પણ વધારે નિપુણ છે. એટલે આ વાત હકીકત છે. તો એ સંપની ભાવના રાખવી, એનાથી આ બહુ જ મોટું કાર્ય. સ્ટીફન કોવી આટલા મોટા મેનેજમેન્ટ ગુરુ, Seven Habits of Highly Effective People એમને પુસ્તક લખ્યું, which is the most coveted management book upon this earth. 38 million copies દુનિયાની 28 ભાષાઓમાં છપાઈને વેચાણી છે. એ સ્ટીફન કોવી 3000 વ્યક્તિઓને વ્યક્તિગત મળ્યા. 3000 successful people, and not just successful as a businessman, huh? Successful in all walks of life, in all roles of a person, as a husband, as a wife, as a brother, as a sister, as a son, as a daughter, as a relative, as a friend, બધી રીતે સક્સેસફુલ વ્યક્તિઓને મળ્યા કે આ વ્યક્તિ દરેક ક્ષેત્રમાં સફળ ગઈ છે, દરેક રોલ ભજવવામાં સફળ ગઈ છે. એવી 3000 વ્યક્તિઓને મળીને સ્ટીફન કોવીએ પુસ્તક લખ્યું છે કે આ સાત આદતો એમના જીવનમાં મને કોમન દેખાણી. એમાંની સાતમી આદત જે છે ને, સોરી, છઠ્ઠી આદત જે છે, સિનર્જી. બહુ નવો શબ્દ સ્ટીફન કોવી લાવ્યા આ પૃથ્વી ઉપર. ડિક્શનરીમાં એક નવો શબ્દ એમણે આપ્યો. આપણે એનર્જી એ જાણીએ છીએ, એનર્જી એટલે શક્તિ. સ્ટીફન કોવીએ એસ ઉમેરી દીધો. આમ તો બધા મેનેજમેન્ટ ગુરુ કહે છે કે એને એસ પોતાનો ઉમેર્યો છે સ્ટીફન, પૃથ્વી ઉપર અમરત્વ માટે. It's okay, પણ એમને એક સરસ અર્થ આપ્યો છે એનો, સિનર્જી.
એનર્જી એટલે શક્તિ, પણ સિનર્જી એટલે શું? આગળ એસ લાગી ગયો એનર્જી શબ્દની આગળ. એનો અર્થ સ્ટીફન કોવી એવું કર્યું છે કે આ 3000 વ્યક્તિઓ જે સફળ થઈ એમના જીવનમાં દરેક ક્ષેત્રમાં, એનામાં સિનર્જી હતી. એટલે શું સિનર્જી? એટલે બે કે બે થી વધારે વ્યક્તિઓ સાથે આવે, સાથે કામ કરવાનો નિર્ણય લે, ચર્ચા કરે, ચર્ચામાં મતભેદો હોય પણ મનભેદ ન થાય એનું જાણપણું રાખે. એક એક શબ્દો સાંભળજો, સિનર્જીનો અર્થ બોલું છું. મતભેદો થાય ચર્ચામાં, નિર્ણય ઉપર કાયમ થતા પહેલા ઘણા મતભેદો થાય, પણ બંને જણા જાણપણું રાખે કે મનભેદ થવા દેવું નથી, સાથે તો રહેવું જ છે, સંપ તૂટવા દેવો નથી. અને સાથે રહીને પછી જેટલું સીએમપી, કોમન મિનિમમ પ્રોગ્રામ નક્કી થાય કે આપણે આટલું કરવું કારણ કે આટલા ઉપર આપણે એગ્રી થઈએ છીએ, તો એટલું કરે, એક નાની સફળતા પ્રાપ્ત થાય, એ સફળતામાંથી જે આનંદ અને લાભ મળે, એ આનંદ અને લાભમાં બીજી વખત પણ સાથે રહીને કામ કરવાની એક શક્તિ ઉત્પન્ન થાય, એને સિનર્જી કહેવાય. આ એનો અર્થ છે. એટલે સંપમાંથી ઊભી થયેલી શક્તિ, એના દ્વારા જે કાર્ય થાય, એ કાર્યમાંથી ઊભો થયેલો જે આનંદ કે આપણે એક સરસ અચીવમેન્ટ કર્યું, એ આનંદના આધારે ફરી વખત સાથે કામ કરવું છે એવો એક નિર્ણય, અને એ નિર્ણય પછી ફરી વખત કામ કરવાની શક્તિ ઉત્પન્ન થાય, that is called synergy. એ સિનર્જીથી અખંડ સમાજ ઊભો થાય. એ સિનર્જીમાં આટલી બધી તાકાત છે. એટલે પહેલી અગત્યની વાત, સંપથી મોટું કાર્ય સિદ્ધ થાય છે.